પોરબંદરમાં એક્સ્ટ્રીમ ફિટનેસ કેર દ્વારા બ્લેક બેલ્ટ કરાટેના વિદ્યાર્થીઓનું પદવીદાન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. જાપાની સ્ટાઇલ શુબુકાઈ શિટોર્યુ કરાટે ઇન્ડિયા અને કરાટે ડો એસોસિએશન દ્વારા વિદ્યાર્થીઓને શુભેચ્છા અપાઈ હતી. તાજેતરમાં જાપાની સ્ટાઇલ શિબુકાઈ શિટોર્યુ કરાટે ઇન્ડિયાની porbandar શાખા દ્વારા અનેક વર્ષોની સાધના કરી, કરાટે શીખી, કરાટેની ઉચ્ચતમ કહી શકાય તેવી બ્લેક બેલ્ટની પરીક્ષામાં ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓનું ભવ્ય સન્માન સાથે પદવીદાન કરવામાં આવ્યું હતું. પોરબંદરમાં છેલ્લા 25 વર્ષથી પણ વધારે વર્ષોથી કરાટે વિદ્યાના પ્રચાર પ્રસાર માટે કાર્યરત કરાટેકો એસોસિએશન તેમજ શિબુકાઈ શિટોર્યુ વિડઝોનના પ્રેસિડેન્ટ કેતન કોટિયા અને કરાટે એક્સપર્ટ ટીમ દ્વારા સરાહનીય કાર્ય થઈ રહ્યું છે. ત્યારે કરાટે માર્શલ આર્ટ્સમાં સ્પોર્ટ્સ કરાટે, ટ્રેડિશનલ કરાટે અને હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી કરાટે ફોર સેલ્ફ ડિફેન્સ પર ફોકસ કરી વિદ્યાર્થીનીઓને શાળા, કોલેજ અને લોકોની સુવિધા માટે સાંજના સમય પર પ્રાઇવેટ સ્થળો પર પ્રશિક્ષણ આપવામાં આવી રહ્યું છે. તાજેતરમાં શુબુકાઈ શિટોર્યુ ઇન્ડિયાના પ્રેસિડેન્ટ ક્યોશી સિહાન વિજય ભટ્ટના સીધા માર્ગદર્શન જિલ્લાની શુબુકાઈ શિટોર્યુ શાખા દ્વારા ભવ્ય સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓને કરાટે એક્સપર્ટ ફિફ્થ ડાન કેતન કોટિયાના વરદ હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. બ્લેક બેલ્ટ સોડાન ઉપરાંત વિવિધ કલર બેલ્ટ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને કરાટે તેમજ વિવિધ માર્શલ આર્ટ્સ એક્સપર્ટ સેન્સાઈ સુરજ મસાણી, સેન્સાઈ મહેશ મોતીવરસ, સેન્સાઈ અંજલિ ગંધ્રોકિયા, સેન્સાઈ સુનિલ ડાકી અને નેશનલ કરાટે ફેડરેશનના ચીફ રેફરી, અખિલ ગુજરાત કરાટેકો એસોસિએશનના પ્રેસિડેન્ટ ક્યોશી શિહાન વિજય ભટ્ટ દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.